રાધે રાધે, જય મા મોગલ. આપણે આવ્યા છે વાડીએ દવા છાંટવા. અહીંયા તો મોટર બગડેલી, તો હવે આપણે પાણી હીંચવાનું છે, કેમ કે દવા છાંટવી એટલે પાણી તો હીંચવું પડશે. તો આ ભાઈ આપણે છે ને પાણી હીંચે છે, જુગાડ કર્યો છે એમ તેમ પાણી હીંચી હીંચીને દવા છાંટવાની છે.
અને આમ ફરી
એ આમ ફરી જાઉં એટલે ને ભાઈ આખો સીન લેવો એમ ને
જાય આમાં.
વાઈમાં ગરી નો જાય.
આ નહીં લઈ
હું નહીં યાર,
ગોળી હાલે
હાલશે હાલશે, હાલવા દો.
નહીં હાલે ને ગયું. સ્ટીમ ગયેલું થોડે કેવી ડોલ હતી.
હમ
ફાટી ગઈ.
આવી કીધો. હાલો તો આપણે છે ને પંપ ભરી લઈ પછી મળીએ હવે. છે ને દવા છાંટી અને પછી છે ને અહીંયા આવ્યા છે શું કરવા, વાડ કરવા, કેમ કે રોજ બહુ આવે છે
આની પાવતો ને આ આ તાર પકડ
એટલે આપણે વાડ કરવા આવ્યા છે.
કર લે તાર.
પકડે ક્યાં તારા વાડ કરવી ને એના માટે હે ને બાવરું કાપીએ છે, ઓલા બે કાપે હે.
પાછા ખેંચવા હોય ને તો પાંચ ફૂટની છ ફૂટની કિલાણીનો કટકો લઈ લેવાનો, એને આંકડીઓ કરી લેવાનો, અહીં આમ નાખીને ખેંચ લેવાનો.
હું વિડીયો ઉતારું, ખેલ કરે હો ભાઈ.
કાલનું જાય ને એટલે થઈ જાય.
ને એટલે હું હોય ને તો તમે અહીં જ્યાં હવાર ત્યાં હવાર ને ત્યાં લગી તમે પડખું ન ફરો.
ને કહી દે ભલે.
હા હા નારાયણભાઈ, હા તમારી વાત ન થાય મારા ભાઈ.
તારા ભાઈ કેવું નથી છોટી લા ભાઈ કાપી નાખી મારા માવતર માવતર વેલા છે.
આ સોયટી ડાયરેક્ટ સોયટી.
ના ભાઈ એને સોઈટી જ કરે હેલા. હા
ગાડું ભરી દીધું બાવરું. આમાં નારાયણભાઈ હો
એટલા દાંતે મેં દીકરો રોજ
દાંતેડો
વેલા છે.
હાલ્યો દાંતેડો.
સીધે સીધું સાયલેશન જ પકડે. ઓય ગમે તે નાનભાઈ આમ જો, હા નાનભાઈ આમ કરીને આમ સાયલેશન પકડે આમ, પછી ઓહો ઓહો કરે.
તમે તમે કઈ નહીં, હજાર રૂપિયાની જાર લઈ આવો.
અમારે ઝાર ના નાખવી.
આમાં પીટીઆઈ ખોલેલ છે,
હા તો એમાં તારે બાંધી ગલ છે, અમારે ખાલી આ કાંટા જ નાખવા, એટલે ગાયો ન આવે ને એના માટે, અને રોજ ના આવે.
તાર બાંધી ને ઝાર જ નાખી.
સમજી ગયા ભાઈ તમે?
ના ના,
એ લાલા હાલા હાલા,
એ લોકો પાણી ફરતા હિંસીને ધૂળો તમે પેલા છે.
હા તમારા માટે એ કરવું જો મારે.
આ પાણી પાડે એટલે એક એક બે મૂકતા જાય, એક એક
હાલ હું આમને બોલ્યો તો હું એને એના માટે પાણી ભરી આવી દઉં.
એ એક છે.
મસ્ત મજાનું કામ વાયુ હે ને ઠીક છે, ઉપરથી ડબલું ભરવાનું છે નાનું. હાલો હમણાં તમને બતાવું તો વાયુ ભેરી નહીં તો ખાસ અહીંયા શું છે કે ફરતી બાજુ છે ને કાંટા લાગી જાય ને તો જનાવર ના આવે. જાય વાયુ ભેરી એ પાણી ડબલું ભરી લીધું. એટલો વરસાદ થયો છે. હા ના ના થઈ રહ્યા આમાં કાંકરા આમાં વધારે છે થોડાક. આમાં આપણે છે ને સોયાબીન વાવ્યા છે મસ્ત મજાના. ક્યાંક ક્યાંક જો અહીં કોટો નીકળી ગયો છે, દેખાય જર્યો. એટલે સોયાબીન અટાણ ઉગવામાં છે, હજી બે દિવસ થયા. આ બે ખેલ કરે નવા નાટકો.
મારે આ તાર બાંધી પછી કાંટા નાખી આવો.
તમારી વાત હાચી છે. લ્યો પાણી પી લ્યો,
ભગવાન ડબલું લઈ લે આંજે તો જો.
આ આગળ હાથી
ના, હું એકો નહીં કાપ, હું ના એકો એકો કાપી શકું.
નકર તું પડી જાય વાઈમાં. તું આ છોકો કર નાખ, બાકી તું વાઈમાં પડી જાય.
કાપવું તો કાપો ને કે જાઓ હાલ્યા માથે બધા.
આ બાબર છે ભાઈ, આ બાબર
કવાડો માઇટ ને એ
બરોબર. લાય બાબર,
એ લાહો બાવર.
એ ન્યા પડ્યો,
એ અહીંયા પડ્યું.
એ કાપવું કાપ લે. હું આગળ ટ્રેક્ટર લઈને જોયો છે.
<laughs>
તો ઠંડો ઠંડો પવન આવે છે, બેસવાની મજા એટલે કઈ ઘટે જ નહીં.
એ ભાઈ રેવા દે.
આ બે જો બાધે છે, એક કે કાપવું ને એક કે નથી કાપવું ને, ઝઘડો હાલે છે.
જોજે ઓરા.
થયો ને? હે ભાઈ, દાંતડ ભાંગી ગયા હે, દાંતડ ભાંગી ગયા હે.
દાંતડું ભંગ યાર.
તો જો અહીંથી વ્યૂ કેટલું મસ્ત લાગે છે, જોયો ને? કેવું મસ્ત વ્યૂ છે. અને અહીંયા પવન આવે મસ્ત ઠંડો ઠંડો. હું અહીં ટાંકા ઉપર ચડીને બેઠો,
ગરડામાં કાંઈ નહીં.
ટાંકો બિચારો ફાટી ગયો. વ્યૂ એક નંબર આવે, મસ્ત મજા આવે.
એ હવે તો રેવા દે.
એટલે બે બાધે
ઓરાને ફર્સ્ટ ક્લાસ બેહવા થાય.
હમ.
આપણે હે ને થોડાક બાવરું કાપીને હે ને અહીંયા વાડ કરવા નથી ને તો એ થોડી એવી કરી છે, તો અહીંયા નાખ્યા. પછી ટ્રેક્ટર પડ્યું અહીંયા નાખ્યા. અને હજી હે ને કાલે બે ત્રણ ટ્રેક્ટરો ભરીને લઈને આવવા જો હોય.
દાદા બાપુ જતો જા.
ત્યાં મૂક દે.
હા, જાવ હોય.
હા, જાવ. પછી ઓલી સાઈડમાં એક હજી આખી છે ને ફરતી વાડ બનાવવાની છે.
કવાડો જાય લા.
એ કાલ, કેમ કે આજે આ ભાઈને મોડું થઈ છે. અમારા આ ભાઈ શું કરે ભાઈ? વાડ કરે. આપણે હે ને ઘેરે ભાગીએ, દાંડું ગાર્ડન મૂક દઈ. આજનો આપણો બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી અને જણાવજો. હાલો બધાને એમ જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ.